નમસ્કાર મિત્રો, ગુજરાતી ખબર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું એકવાર ફરી સ્વાગત છે. મિત્રો, જો અમારી ચેનલ પર તમે હજુ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના તાજા અને ખૂબ જ અગત્યના સમાચાર તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો આ વિડીયો. સૌથી પહેલા સમાચાર મળી રહ્યા છે.
જન્મ મરણના દાખલામાં ફેરફાર બાબતે આરોગ્ય વિભાગનો પરિપત્ર જાહેર. જન્મ મરણના દાખલામાં સુધારા માટેના નિયમોને લઈને પરિપત્ર. અરજદારની ઓળખની વિગતો સાથે રાખવાની રહેશે. પુરાવાને ધ્યાને રાખી રજિસ્ટર ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી શકે છે. જન્મ નોંધણીના નોંધ કરતી બંને નામો લખી શકાશે. સંતોષકારક ખાતરી ન થાય ત્યાં સુધી જન્મ મરણની તારીખમાં ફેરફાર કરી શકાશે નહીં. મિત્રો, ટ્રાફિકના નિયમોમાં થયો બદલાવ. હેલ્મેટ ન પહેરવું એ પહેલાથી જ નિયમો તોડવામાં સામેલ છે, પરંતુ હવે યોગ્ય રીતે હેલ્મેટ ન પહેરવું એ પણ ટ્રાફિકના નિયમોમાં સામેલ કરવામાં આવ્યું છે. આટલું જ નહીં, આ માટે ટ્રાફિક પોલીસ હજારથી બે હજાર સુધીનું ચલણ પણ આપી શકે છે. જો કે આ નિયમ જાણ્યા પછી પણ ઘણા લોકો હેલ્મેટ પહેરતા નથી અથવા તેઓ હેલ્મેટ પહેરે છે પરંતુ તે પહેરતી વખતે ભૂલો કરે છે. દિવાળી પર કેન્દ્ર કર્મચારીઓને મળી શકે છે ગુડ ન્યૂઝ. દિવાળીનો તહેવાર ટાણે કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચના રૂપમાં એક અદ્ભુત ભેટ મેળવવા જઈ રહ્યા છે. જો આ પગાર ધોરણ લાગુ કરવામાં આવે તો લેવલ એકના કર્મચારીઓના પગારમાં સીધા સાડા આઠ હજાર રૂપિયાનો વધારો થઈ શકે છે. તમને જણાવી દઈએ કે હજી સુધી સરકારે આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. ગુજરાત માધ્યમિક બોર્ડ ધોરણ એકથી આઠના ઓગણીસ પુસ્તકો કરશે રદ. મિત્રો, આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી ગુજરાત બોર્ડ હેઠળની સ્કૂલોમાં ધોરણ એકથી આઠમાં વિવિધ વિષયોમાં કોર્સ બદલાશે, જેથી ઓગણીસ પુસ્તકો રદ કરીને નવા લાગુ કરવામાં આવશે. ગુજરાતી, ગણિત અને વિજ્ઞાન સહિતના વિવિધ વિષયોના પુસ્તકો તમામ માધ્યમોમાં બદલાશે. જ્યારે બારમામાં અર્થશાસ્ત્ર વિષયમાં પણ એક નવું પ્રકરણ ઉમેરાતા આ વિષયનું પુસ્તક પણ બદલીને નવો અભ્યાસક્રમ વિદ્યાર્થીઓને ભણાવશે. મિત્રો, ગુજરાત સરકારનો અગત્યનો નિર્ણય. ગુજરાતમાં renewable energy connectivity renewable park ડેવલપરને લગતા અનેક પ્રશ્નોના ઉકેલ લાવતો રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ આ સંદર્ભમાં જણાવ્યું હતું કે હવેથી નાના ઉદ્યોગો અને એમએસએમઈ કંપનીઓના સોલર પાર્ક, વિન્ડ પાર્ક તથા hybrid wind plus solar project captive ઉપયોગ માટે લગાવી શકશે. મિત્રો, બજાર ભાવની વાત કરવામાં આવે તો બટાકાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી. બનાસકાંઠા જિલ્લો રાજ્યમાં સૌથી વધુ બટાકાનું ઉત્પાદન કરે છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી બટાકાના ભાવમાં સતત મંદી રહેતી હોવાથી બટાકાની ખેતી કરતા ખેડૂતો બટાકાની ખેતીમાં કિનારો કર્યો હતો. આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં બાવન હજાર નેવ્યાસી હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું હતું. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતમાં જ બટાકાના ભાવમાં જોરદાર તેજી જોવા મળી હતી. આજે ભારેથી અતિભારે વરસાદની શક્યતા. મિત્રો, છેલ્લા બે દિવસથી ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. આજે પણ અનેક વિસ્તારોમાં હળવોથી ભારે વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આવતીકાલે પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગના અનુસાર વલસાડ, સુરત, નવસારી, અમરેલીમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જ્યારે અમદાવાદ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ છે.
પીએમ કિસાનનો અઢારમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, દેશના કરોડો ખેડૂતોને ટૂંક સમયમાં સારા સમાચાર મળવાના છે. સરકારે જણાવ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો ક્યારે બહાર પાડશે. આ કેન્દ્ર સરકારની યોજના છે, જેમાં લાભાર્થી ખેડૂત પરિવારના બેંક ખાતામાં દર વર્ષે રૂપિયા છ હજાર ટ્રાન્સફર કરવામાં આવે છે. આ રકમ બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી કુલ સત્તર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ઉપલબ્ધ માહિતી અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરશે. એટલે કે પાંચમી ઓક્ટોબરથી લાભાર્થી ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવાના શરૂ થઈ જશે. ગુજરાત સરકારે દર મહિને લઘુત્તમ વેતનમાં કર્યો વધારો. મિત્રો, કામદારો, ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના કામદારોને ટેકો આપવા માટે નોંધપાત્ર પગલામાં કેન્દ્ર સરકારે વેરિયેબલ ડીયરનેસ એલાઉન્સ એટલે કે વીડીએમાં સુધારો કર્યો છે, જેના પરિણામે લઘુત્તમ વેતન દરમાં વધારો થયો છે. આ ગોઠવણનો ઉદ્દેશ્ય કામદારોને જીવનની વધતી કિંમતોનો સામનો કરવા મદદ કરવાનો છે, તેમ શ્રમ અને રોજગાર મંત્રાલયે ગુરુવારે એક પ્રકાશનમાં જણાવ્યું હતું. નવા વેતન દર એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી અમલમાં આવશે. તહેવારની ભેટ આપશે મોદી સરકાર. આગામી મહિને મળનારી જીએસટી ગ્રુપ ઓફ મિનિસ્ટ્રીની બેઠકમાં આ આગોતરા વેરાના સ્લેબમાં મોટા ફેરફાર કરવાની તૈયારી છે અને ખાસ કરીને તહેવાર પૂર્વે કેન્દ્ર સરકાર જીએસટીના દરમાં ફેરફાર કરશે. અંદાજે સો જેટલી ચીજો સસ્તી થશે. તારીખ વીસ ઓક્ટોબરના રોજ ગોવામાં ગ્રુપ ઓફ મિનિસ્ટ્રીની બેઠક મળી રહી છે અને તેમાં સૌથી મહત્વનું બાર ટકાના સ્લેબમાં જે ઉત્પાદન અને સેવાઓ છે તેમાંથી સો જેટલા આઇટમોને પાંચ ટકા સ્લેબમાં લઈ જવાશે. I C C test ranking: Rishabh Pant પરત ફરતા વિરાટ કોહલી, રોહિત શર્મા નીચે ધકેલાયા. મિત્રો, આઈસીસીએ બુધવારે તાજા ટેસ્ટ રેન્કિંગ જાહેર કર્યા છે. બાંગ્લાદેશ સામેની ચેન્નઈ ટેસ્ટ મેચમાં જીત બાદ ભારતીય ખેલાડીઓની રેન્કિંગમાં પણ ફેરફાર થયો છે. હાલના ટેસ્ટ રેન્કિંગમાં ભારતના આક્રમક વિકેટકીપર બેટ્સમેન રિષભ પંતને મોટો ફાયદો થયો છે. બીજી તરફ વિરાટ કોહલી અને કેપ્ટન રોહિત શર્માને રેન્કિંગમાં નુકસાન થયું છે.